કેન્દ્રીય પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ પત્રકાર પરિષદ સંબોધી હતી અને કહ્યું હતું કે કાચા તેલના માર્કેટ પર ભારતની નજર છે તેમણે એમ પણ કહ્યું કે પશ્ચિમ એશિયાની હાલની પરિસ્થિતિને કારણે તેલની કિંમતોમાં વધારો થયો છે તેમણે એમ પણ જણાવ્યું કે છેલ્લા છ મહિનામાં વૈશ્વિક પરિસ્થિતિ બદલાઈ છે અને આપણે કોઈપણ પરિસ્થિતિ માટે તૈયાર રહેવું પડશે જોકે ભારત પાસે તેલનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે અને તેલનો પુરવઠો વધતા તેલની કિંમતો ट आई आस्क बाज एस एज हम स्टॉक हैव यू गॉट ऑलमोस्ट ऑल ऑफ दम हेड एटलीस्ट ट्वेंटी फाइव डेज एंड वी ऑल्सो थॉट स्टेट्स ऑफ ऑलमोस्ट क्लोज होनी भी है तो कितना तीन दिन के लिए होगी पांच दिन के लिए होगी नॉट फॉर अ लॉन्ग अ पीरियड सो वी व प्रिपेयर फॉर इट